રોટરી ક્લબ ઓફ ગણદેવી અને નવસારી દ્વારા આજે નવસારીના વીઆર ફાર્મ ખાતે એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 અને ધોરણ 12 પછી વિદ્યાર્થીઓને કઈ ફિલ્ડમાં જવું જોઈએ એનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ એજ્યુકેશન ફેરમાં ગુજરાતની ટોપ યુનિવર્સિટીઓની સાથે સાથે વિદેશ ભણવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે વિશેષ માર્ગદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી, ગણદેવી સહિત જિલ્લાની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ આવી અને ભાગ લીધો હતો.
શું નામ તમારું?
મારું નામ સંદીપ નાયક છે. હું રોટરી ક્લબ ગણદેવીનો સભ્ય છું અને આ જે પ્રોજેક્ટ છે, સામાન્ય રીતે રોટરી ક્લબ ગણદેવી અને રોટરી ક્લબ નવસારી દ્વારા ધોરણ 12 પછી અને ખાસ કરીને 10-12 પછી જે વાલીઓને અને વિદ્યાર્થીઓને તકલીફ થાય કે હવે પછી કઈ યુનિવર્સિટીમાં જવું જોઈએ કે કયો કોર્સ લેવો જોઈએ કે શું કરવું જોઈએ, તો તેને માટે સામાન્ય રીતે પરીક્ષા પછી અથવા રિઝલ્ટ આવ્યા પછી વાલી અને વિદ્યાર્થીઓ અમદાવાદથી લઈ આઉટ સ્ટેટ સુધી દોડાદોડ કરે એની જગ્યાએ નવસારીમાં એક જ છત નીચે બધી યુનિવર્સિટીઓ, જેવી કે આપણે ત્યાં પીડીપીયુ છે, ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે, આપણી બાજુમાં જ આવેલી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી હોય કે બીજી અન્ય 20 જેટલી યુનિવર્સિટીઓને આપણે અહીંયા બોલાવી છે. અને જેથી આપણા વિદ્યાર્થીઓ, ખાસ કરીને અમારો ગણદેવી તાલુકો રૂરલ એરિયા હોય અને એ રૂરલ એરિયામાં વિદ્યાર્થીઓ પાસે આ સાચી સમજ નથી કે કઈ યુનિવર્સિટીમાં કેટલા ફી સ્ટ્રક્ચર છે, કેટલા સમયનો કોઈ કોર્સ છે અથવા ભણતર કેટલું લાંબુ છે, એને માટે પૂરેપૂરી માહિતી મળે એ માટે અમે આ પ્રયત્ન કર્યો છે. અને આશરે આ 2 દિવસમાં 2000 જેટલા વિદ્યાર્થીઓની લાભ લેશે એ માટે આ આયોજન કરવામાં આવ્યું છે.
હું સારિકા ઋષિ નાયક, દેસાઈ કે કે સાર્વજનિક હાઈસ્કૂલમાં 22 વર્ષથી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાર્યરત છું. અમારા બાળકો માટે નવસારી જિલ્લાની રોટરી ક્લબ દ્વારા અહીં તમામ યુનિવર્સિટી એક જ સ્થળે બીઆર પાટીલ બ્લોકમાં સમગ્ર આ યુનિવર્સિટી વિશે જ્ઞાન આપી શકે અને વિવિધ કોર્સિસની જાણકારી બાળકોને મળી શકે એ માટે નવસારી જિલ્લાની તમામ શાળાઓ માટે અહીં આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન બાળકો માટે ખૂબ જ ઉપયોગી થશે અને તેઓએ અગાઉ 12th પછી કઈ અભ્યાસક્રમ કરવો અને કઈ યુનિવર્સિટીમાં જવું એમને સંપૂર્ણ માહિતી મળશે અને એના દ્વારા વિદ્યાર્થીઓ પોતાના નિર્ણય લઈ શકશે.